સુરતમાંથી ડુપ્લિકેટ ઘી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું પણ ગોડાઉન ઝડપાયું છે. સુરતમાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું છે. ઝોન 1 એલસીબી અને પૂણા પોલીસે પૂણા વિસ્તારમાં ગોડાઉનમાં આજે દરોડો પાડી અને 11.78 લાખનો ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનો જથ્થો ઝડપ્યો છે. પિતા અને બે પુત્ર ડુપ્લિકેટ કોસ્મેટિકનો વેપલો ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ચલાવતા હતા. આરોપીઓ કોસ્મેટિક ચીજવસ્તુઓનું રો મટીરીયલ સસ્તામાં બહારથી લાવી અલગ અલગ કંપનીઓના નામવાળા સ્ટીકરો લગાવી નાની મોટી બોટલોમાં ભરી વધુ પૈસામાં વેચાણ કરતા હતા. પોલીસે પિતા બાબુભાઈ ઉકાભાઈ ચૌહાણ, નિરલ બાબુભાઈ ચૌહાણ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણની ધરપકડ કરી છે. 25,000ના કમ્પ્યુટર અને પ્રિન્ટર કબજે કર્યા છે. આરોપીઓ 10 રૂપિયાની વસ્તુ 200માં વેચતા પોલીસ પાસેથી માહિતી મળી હતી. તો પિતા અને તેના બંને પુત્રો છેલ્લા 15 મહિનાથી ડુપ્લિકેટ કોસ્મેટિક ઓનલાઈન વેચવાનો ધંધો કરતા હતા, લોકોને છેતરતા હતા. ડુપ્લિકેટ કોસ્મેટિક ઉપર કોઈ પણ પ્રકારની બ્રાન્ડનું નામ લખવામાં આવતું ન હતું. આ તમામ ડુપ્લિકેટ કોસ્મેટિકને એમેઝોન, ફ્લિપકાર્ટ અને મીશો જેવી વેબસાઇટ ઉપર વેચવામાં આવતી હતી. ખૂબ જ સસ્તામાં ક્રીમ, શેમ્પૂ, હેર ઓઇલ સહિતનું ડુપ્લિકેટ બનાવવામાં આવતું હતું. ઉદાહરણ તરીકે જોઈએ તો 10 રૂપિયાની વસ્તુ 200માં વેચતા હતા. પોલીસને બાતમી મળી કે પૂણા ગામની રંગ અવધૂત સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાં મોટા પાયે ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓનું ઉત્પાદન અને પેકિંગ થઈ રહ્યું છે, તો પોલીસે તાત્કાલિક છાપો મારતા ત્યાંથી ડુપ્લિકેટ કોસ્મેટિક ચીજવસ્તુઓનો મોટો જથ્થો મળી આવ્યો હતો.